નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, IT પાવરમાં આપનું સ્વાગત છે. આજે આપણે એપ્રેન્ટિસ પોર્ટલ પર રજિસ્ટ્રેશન શીખીશું. તો સૌપ્રથમ આપણે આવી જઈએ છીએ ગૂગલ ક્રોમની અંદર. ગૂગલ ક્રોમમાં આપણે apprentice India dot gov dot in લખી દઈશું. હવે ત્યારબાદ આપણે જોઈશું કે અહીંયા આપણે જે apprentice India dot gov dot in એવું લખીશું એટલે કે તરત જ આપણી જે વેબસાઇટ છે એ દેખાશે. તેની પર ક્લિક કરીશું એટલે એ ઓપન થશે. ઓપન થશે અને આપણે ઓકે આપીશું. હવે તમે અહીંયા જોઈ શકો છો કે રજિસ્ટ્રેશન માટે અહીંયા એક કોલમ આપેલી છે ઉપર. રજિસ્ટ્રેશન કરવા માટે ઉપરની તરફ કેન્ડિડેટ આપણે રજિસ્ટ્રેશન જે આપેલું છે એની પર જઈશું, એની પર ક્લિક કરીશું, જેની અંદર આપણે કેન્ડિડેટ રજિસ્ટ્રેશનમાં જઈશું. હવે જે લોકો ઓલરેડી રજિસ્ટર થઈ ગયા છે તો પોતાનો ઈમેલ નાખી અને અહીંયાથી લોગિન કરી શકે છે, પણ આપણે નવા છીએ તો આપણે ફર્સ્ટ પહેલાં શું શીખીશું કે આપણે રજિસ્ટ્રેશન કેવી રીતના કરવું જોઈએ. તો રજિસ્ટ્રેશન કરવા માટે તમને પહેલાંથી જ ખબર છે કે રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરશું એટલે નીચે તમારો મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ અહીંયા નાખવાનું આવશે. ઈમેલ એડ્રેસ નાખીશું અને રજિસ્ટર કરીશું એટલે આપણા ઉપર એક ઓટીપી આવશે અને એક લિંક જે આપણા ઈમેલ આઈડી છે તે એની પર જશે. એટલે ધ્યાન રાખવાનું છે વસ્તુ કે એ આવશે એટલે અહીંયા આગળ જો તમે નંબર આવી ગયો છે, અહીંયા તમને તમારો રજિસ્ટ્રેશન નંબર શો થઈ જશે, બરાબર છે. હવે ફરીથી આપણે તેની અંદર જઈશું. હવે કેન્ડિડેટ્સની અંદર જે આપણે જે આપણી ઉપર એક લિંક આવી હશે તો એ લિંકને પણ આપણે શું કરવાની રહેશે, એટલે ઈમેલની અંદર જે લિંક આવી હશે એ લિંકને પણ તમારે શું કરવાનું રહેશે, એક્ટિવેટ કરવાનું રહેશે. આ રજિસ્ટ્રેશન જે નંબર આવ્યો છે એને આપણે ખાસ કરીને નોંધી લેવાનો રહેશે. હવે આપણા જે ઈમેલ ઉપર જે એક્ટિવેશન લિંક આવી છે તો એને આપણે એક્ટિવેટ કરીશું. અહીંયા જો એ લિંક ઉપર એ સમય મર્યાદાની અંદર હોય છે, ચોવીસ કલાકની અંદર એને એક્ટિવ, એટલે આપણે એક્ટિવ બટન પર ક્લિક કરીશું. એટલે એક્ટિવ ઉપર તમે જેવું કરશો એટલે તમને ઓટોમેટિકલી તમને activation your account is activated એવું દેખાડી દેશે. હવે ફરીથી આપણે પાછા લોગિંગ એન્ડ રજિસ્ટરવાળું જે પેજ હતું એની પર આવી ગયા છે. તો હવે આપણે લોગિંગ એઝ અ કેન્ડિડેટ રાખીશું. અહીંયા આપણા ઈમેલ એડ્રેસ આપણે એન્ટર કરી દઈશું. ઈમેલ એડ્રેસ એન્ટર કરશો એટલે આપણને એક સબમિટ કરી દઈશું ઈમેલ એડ્રેસ લખી અને એક ઓટીપી તમે જોઈ શકો છો અહીંયા બતાવે છે કે કોઈ ઓટીપી આપના મોબાઈલ નંબર ઉપર અને ઈમેલ પર જશે. મોબાઈલ પર જે ઓટીપી આવ્યો છે તે ઓટીપી આપણે અહીંયા કાઢી નાખી અને આપણે એને લોગિન કરી લઈશું. હવે કદાચ કોઈક વાર તમારે જો તમારો મોબાઈલ અપડેટ કરવો હોય તો પણ તમે અહીંયાથી જે આપેલી છે લિંક એના પરથી તમે કરી શકો છો. લોગિન કર્યા પછી તમે જોઈ શકો છો કે આવું તમારે કંઈક ઇન્ટરફેસ દેખાશે, જેની અંદર અલગ અલગ ટેબ દેખાય છે. જેની અંદર bank details, profile, beneficiary I D અને આ જે બધું દેખાઈ રહ્યું છે. આપણે અહીંયા જે ઝીરો પર્સન્ટ દેખાય છે, ઝીરો પર્સન્ટમાંથી આપણે આપણી પ્રોફાઇલને શું કરવાની છે, સો પર્સન્ટ કરવાની છે. જેના માટે આપણે દરેક ટેબ એક વારા પરથી આપણે સમજીશું. અહીંયા નીચે પણ એના પર્સન્ટેજ દેખાડે છે. સૌથી પહેલાં તો આપણે ઈ કેવાયસી કરવું પડશે. ઈ કેવાયસી માટે આપણે ઈ કેવાયસીનું જે આપેલું છે અહીંયા ડિટેલ્સ, તો એના ઉપર જે આધાર કાર્ડની છે તો ત્યાં એની પર આપણે શું કરીશું, ક્લિક કરીશું. તમારે e K Y C, father name, mother name, એજ્યુકેશન ક્વોલિફિકેશન, બેંક ડિટેલ્સ અને સિગ્નેચર, આ બધું અપલોડ કરશો એટલે આપણી જે પ્રોફાઇલ છે એ સો ટકા થઈ જશે. તો આ બધી જ ડિટેલ આપણે ભરી અને આપણી પ્રોફાઇલને સો ટકા કરીશું. સૌ પહેલાં આપણે ઈ કેવાયસી માટે જઈશું, તો તેની પર ક્લિક કરશું, એટલે કે ઈ કેવાયસી કરવું આપણે ફરજિયાત છે અને એ આધાર કાર્ડ સાથે લિંક કરવું અહીંયા ગાડી ખૂબ જ જરૂરી છે. એટલે આપણે ઈ કેવાયસી પર જેવું ક્લિક કરીશું, આપણો આધાર નંબર નાખીશું, એટલે આપણે આધાર નંબર પર જેવો નાખીશું, સબમિટ કરીશું, એટલે આપણા આધાર નંબરવાળા મોબાઈલ પર એક ઓટીપી આવશે. ઓટીપી આપના જે હશે એની પર ગયો હશે, એટલે ઓટીપી આપણે વેરીફાઈ કરી લઈશું. એ વેરીફાઈ કર્યા બાદ તમે મારો ડિસ્ટ્રિક્ટ અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. હવે નીચે તમારે જે ફાધર સાથેના રિલેશનશીપ, ફાધર હોય એટલે સન ફાધર, બરાબર છે, તો આપણે લખવાનું છે ફાધર અને રિલેશનશીપ આપવાને અને ત્યારબાદ અહીંયા સબમિટ કરવાનું છે. એટલે તમે અહીંયા જોઈ શકો છો કે આપણું જે પ્રોફાઇલ છે એ ટ્વેન્ટી પર્સન્ટ અહીંયા ગાડી થર્ટી પર્સન્ટ જેવી સબ પૂરી થઈ ગઈ છે, એટલે કે કેવાયસી આપણું પૂર્ણ થઈ ગયું છે. ધીરે ધીરે આપણે બધે જ પ્રોફાઇલ ઉપર ક્લિક કરતા જઈશું એટલે આપણને એક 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 ડિટેલ બતાવતી જશે. તો હવે આપણે જરા ઉપરની તરફ જોઈએ તો અહીંયા ગાડી ફાધર નેમનું જતું રહ્યું છે અને ઉપર કેવાયસી થઈ ગયું છે, તે કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આપણે આપણી જે બેંક ડિટેલ્સ છે તો એ બેંક ડિટેલ્સ ઉપર આપણે ક્લિક કરીશું, બરાબર છે. તો બેંક ડિટેલ પર જેવું આપણે ક્લિક કરીશું એટલે આપણને આપણું એક ઇન્ટરફેસ દેખાશે, જેની અંદર આપણે એડિટની અંદર જઈ અને એની અંદર આપણી જે ડિટેલ્સ છે એ અહીંયા ગાડી, તો બેંક ડિટેલની અંદર તમે શું કરશો કે આઈએફએસસી કોડ જેવો નાખશો, બરાબર છે, નામને એવું આવી ગયું હશે તો આઈએફએસસી કોડ જેવો નાખશો એટલે આપનું જે એકાઉન્ટ હશે, બરાબર છે, જે બેંકનું, તો એને સર્ચ કરી લેશે. હવે તમારી બેંક ડિટેલ અહીંયા તમે જેવી પૂર્ણ કરશો એટલે નીચે યસ કરી અને એ બધી ડિટેલ્સ નાખીને સબમિટ કરી દેવાનું રહેશે.
को चेक बॉक्स को सिलेक्ट करके आपको डालनी है। क्वालिफिकेशन डालने के बाद सबमिट करने के बाद आपको शो होगी जो बैंक मैं कर चुका हूँ हंड्रेड परसेंट आ जाते हैं और यहाँ पर हम देख सकते हैं हमारी जो प्रोफाइल है वो फिफ्टी परसेंट कंप्लीट हो चुकी है।
એટલે સબમિટ કરશો એટલે તમારી જે પ્રોફાઇલ છે એ તમે જોઈ શકો છો કે થોડી બીજી વધારાની વીસ ટકા જે હતી એ પૂર્ણ થઈ ગયેલી અહીંયા તમને જોવા મળશે.
अब हमें हमारी बची हुई फिफ्टी परसेंट प्रोफाइल को कंप्लीट करके हमारी प्रोफाइल को हंड्रेड परसेंट पूरा करना है।
સો ટકા આપણી પ્રોફાઇલ પૂર્ણ કરવાની છે. તો હવે જે બાકી રહ્યું છે તે તેની તરફ આગળ વધીશું.
इसके लिए नेक्स्ट हम जो हमारी क्वालिफिकेशन है वो क्वालिफिकेशन करेंगे।
તો સૌથી પહેલાં તો આપણે જે આપણી ક્વોલિફિકેશન છે ત્યાં તેની પર ક્લિક કરીશું અને ક્વોલિફિકેશન ભરવાનો આપણે અહીંયા પ્રયત્ન કરીશું.
कैंडिडेट क्वालिफिकेशन वाले ऑप्शन में सामने का गेट वाला बटन के ऊपर हम क्लिक कर लेते हैं। इसके बाद क्वालिफिकेशन अपडेट करने के लिए विंडो ओपन हो गई है।
હવે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે કે આપણી પાસે હાલ હજી આઈટીઆઈનું રિઝલ્ટ આવેલું નથી, તો આપણે આઈટીઆઈનું ભરીશું નહીં, પરંતુ આપણે જે દસમું, આઠમું, નવમું કોઈ પણ પાસ થયેલા છે તો એની આપણે વિગતો અહીંયા આગળ ભરવાની રહેશે.
यहाँ पर हमें क्लिक कर देना है। यहाँ आपको आपकी जो आईटीआई की क्वालिफिकेशन की डिटेल्स है वो तो आप फिल करेंगे ही करेंगे, साथ में आप आपकी जो टेंथ वाली क्वालिफिकेशन है उसको भी जरूर ऐड कर देंगे।
તો અહીંયા આગળ સૌપ્રથમ તો આપણી એજ્યુકેશન ક્વોલિફિકેશન જે દર્શાવી રહ્યું છે તો અહીંયા આગળ આપણે એક ક્લિક કરી લઈશું અને એની અંદર એસએસસી અથવા ટેન્થ, એઇટ જે પણ પાસ હોય ભરી દેવાનું છે.
आपको सबसे पहले आपको बता देता हूँ। सबसे पहले हम शुरुआत करेंगे टेंथ की क्वालिफिकेशन को अपडेट करने के लिए। इसके हमें इसके लिए हमें क्वालिफिकेशन टाइप में एजुकेशन क्वालिफिकेशन को सिलेक्ट करना है। इसके बाद क्वालिफिकेशन टाइप में यहाँ पर जो क्वालिफिकेशन के टाइप्स हैं वो काफ़ी सारे शो हो रहे हैं, टेंथ, ट्वेल्थ, I T I वगैरह।
અહીંયા બાજુમાં લખવાનું છે ક્વોલિફિકેશન તમે જે પણ કરી છે, અહીંયા તમે જોઈ શકો છો એ દર્શાવે છે. આપણે સિલેક્ટ કરી લીધેલું છે.
तो यहाँ पर आपको सबसे पहले टेंथ को सेलेक्ट कर लेना है।
હવે સિલેક્ટ કર્યા પછી
इसके बाद कैटेगरी सेक्टर वाला ऑप्शन आपके लिए यहाँ पर इनेबल नहीं होगा।
જ્યારે પણ તમે પાસ કર્યું છે તો એ પાસ કર્યું છે એની અહીંયા ગાડી ડિટેલ આપણે નાખી દેવાની છે.
उससे पहले इसमें हमें ऑल सब्जेक्ट यहाँ पर ऐड करने हैं, ठीक है।
અત્યારે ઓલ સબ્જેક્ટ નાખી દેવાના, એગ્રીગેટ માર્ક્સ નાખી દેવાના રહે છે અને અહીંયા તમારી સ્કૂલનું નામ અથવા તો ગુજરાત બોર્ડ જે પણ છે એ બધું અહીંયા ડિટેલ્સ તમારે ભરી દેવાની રહેશે.
इसके बाद इंस्टीट्यूट में आपको आपके स्कूल का नाम डालना है। एग्रीगेट मार्क्स में जो अंक आपने आपकी दसवीं कक्षा में प्राप्त किए हैं वो आपको यहाँ पर डाल देने हैं।
હવે સ્ટાર્ટ ડેટ ને એન્ડ ડેટ ઘણીવાર લોકો ભરવામાં ભૂલ કરતા હોય છે.
टोटल मार्क्स में आपके टोटल मार्क्स आएंगे, परसेंटेज ऑटोमेटिक निकल जाएगी, ठीक है। उसके बाद जो आपकी स्टार्ट डेट यानी जब आपका सेशन स्टार्ट हुआ था टेंथ का, उसकी डेट आपको डाल देनी है और जब आपका सेशन यहाँ पर खत्म हुआ था यानी जब आपका एग्जाम पूरा हो गया था वो आप यहाँ पर डेट डाल सकते हैं, ठीक है।
તો સ્ટાર્ટ ડેટ આપણે જનરલી શું હોય કે જૂનથી એપ્રિલ સુધીની હોય છે, તો એ પરફેક્ટ આપણે જે ડેટ હોય એ આપણે અહીંયા ગાડી જોઈ લેવાની છે અને ડેટ અહીંયા ગાડી પરફેક્ટ સિલેક્ટ કરી લેવાની રહેશે. હવે ત્યારબાદ તમે જોવો છો કે નીચે આપણે એનો એક ફોટો અપલોડ કરવાનો આવે છે, તો ત્યાં આગળ આપણે એની માર્કશીટ અત્યારે હાલ જે પણ હોય એ પાસ આઉટની માર્કશીટ આપણે એનો ફોટો જો જેપીજી કે ગમે તે ફોર્મેટમાં રાખેલો હશે તો એ ફોર્મેટ દ્વારા આપણે અહીંયા આપેલી છે એની અંદર આપણે અપલોડ કરી દઈશું અને અપલોડ કરીશું એટલે આપણી અમુક બાકીની જે પ્રોફાઇલ છે એ તૈયાર થઈ જશે.
उसके बाद आपको यहाँ पर चूज करना टेंथ की मार्कशीट है उसको सेलेक्ट करके अपलोड कर देना है। नीचे स्क्रॉल करेंगे चार एम बी से ज़्यादा की आप अपलोड नहीं कर सकते और जो आपको स्कैन करना है वो जे पी जी इमेज में आपको स्कैन करके अपलोड कर देना है, ठीक है। ये तो बात हुई टेंथ की। अब बात करते हैं I T I के डिटेल्स को अपलोड करने की कैंडिडेट। तो एजुकेशन क्वालिफिकेशन भी हम सिलेक्ट करेंगे। उसके बाद क्वालिफिकेशन में यहाँ पर आपको नीचे I T I का ऑप्शन मिल जाएगा, I T I को आप सिलेक्ट कर लेंगे।
હવે વસ્તુ એટલી સમજવાની છે કે આપણે જે અત્યારે એજ્યુકેશન ક્વોલિફિકેશન ભરીશું એ એજ્યુકેશન ક્વોલિફિકેશન એ આપણે અત્યારે હાલ temporary જે ટેન્થ પાસ છે એ જ કરીશું અને ત્યારબાદ જેવું આપણે આઈટીઆઈ પાસ થઈ જઈએ એટલે આઈટીઆઈ પાસ થયા પછી આપણે એને એને અપડેટ કરી દઈશું.
इसके बाद जो कैटेगरी सेक्टर वाला ऑप्शन है, यहाँ पर आपको जाना है, यहाँ पर N C V T S C V T select कर लीजिए। यहाँ पे भी आपने कोई चीज़ें सिलेक्ट कर लें, एन सी वी टी को सिलेक्ट कर लेते हैं। इसके स्टार्ट में आपको आपकी ट्रेड जिसमें आपने I T I की है उसको यहाँ पर डाल देना है।
તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે અને આઈટીઆઈ પાસ જ્યારે કરો ત્યારે પછી આપણી જે માર્કશીટ આવી જાય એના આધારે આપણે એને અપડેટ કરવાનું રહેશે.
इंस्टीट्यूट में आपको आपके I T I का नाम लिखना है, एरिया मार्क्स जो I T I का आपने पास करे हैं, जो आपकी जो फाइनल मार्कशीट में जो
સબમિટ કરશો, જેવું તમે સબમિટ કરશો એટલે તમે જુઓ તમારી પ્રોફાઇલમાં હવે ફક્ત સિગ્નેચર, મધર નેમ ને એ જે ડિટેલ્સ બાકી રહી ગઈ છે આપણે આપણે અપલોડ કરવાની રહેશે. તો અપલોડ સૌ પ્રથમ તો આપણે આપણું જે આઈડી પ્રૂફને છે એના માટે મધર નેમને આપણે છે તો એના પર ક્લિક કરશું. એટલે અહીંયા ક્લિક કરશું એટલે તમારે આ ઉપર તમારે જે છે એ બેઝિક ડિટેલ્સ તમારી જે છે એ ભરેલી દેખાડશે. હવે નીચે થોડું સ્ક્રોલ ડાઉન કરશો એટલે બાકીની ડિટેલ્સ પણ તમારે અહીંયા ભરવાની. અહીંયા મેં હાઇટ રાખેલી છે, તમે જોઈ શકો છો. હવે જે જે ડિટેલ બાકી રહી ગઈ છે એ આપણે અહીંયા ગાડી તમે જોઈ શકો છો, જે બાકી રહી છે આપણે ડિટેલ્સ અહીંયા એન્ટર કરવાની છે. તો તેની અંદર તમારા મમ્મીનું નામ એટલે કે માતાનું નામ, મધર નેમ જે છે એ તમારે ખાસ અહીંયા ગાડી, ફાધર નેમ તો આવી ગયું છે તો આપણે મધર નેમ અહીંયા ગાડી એન્ટર કરવાનું રહેશે, બરાબર છે. પછી અહીંયા તમે આઈડી પ્રૂફ, તો આઈડી પ્રૂફની અંદર તમારે તમારું આઈડી જે છે, જે પાન કાર્ડ છે અથવા તો પાન કાર્ડ આવી ગયેલું હોય તો પાન કાર્ડની ડિટેલ્સને અહીંયા સબમિટ કરી અને એની ડિટેલ્સ અહીંયા નાખવાની રહેશે. એ સિવાય જો અત્યારે હાલ તમારી પાસે પાન કાર્ડ અવેલેબલ ના હોય તો તમે તમારું આઈડી પ્રૂફ તરીકે તમારું અધર આઈડી કરી અને તમારા આઈટીઆઈનું જે આઈડી છે તે એને તમે અપલોડ કરી શકો છો. હું અહીંયા અત્યારે પાન કાર્ડનો નંબર નાખી રહ્યો છું, એટલે કે પાન કાર્ડ પાન કાર્ડ જે છે એનું સિલેક્ટ કરી રહ્યો છું અને પાન કાર્ડ સિલેક્ટ કરી અને અહીંયા હું અપલોડ કરી રહ્યો છું. અહીંયા ગાડી તમારે પાન કાર્ડની ડિટેલ્સ નાખી દી છે. તમે અન્ય આઈડી પણ મેં કીધું એમ કે તમારું આઈટીઆઈનું હોય તો એ તમારે નાખી દેવાનું રહેશે. હવે થોડા નીચે સ્ક્રોલ ડાઉન કરો એટલે અહીંયા તમારી એક સિગ્નેચર અપલોડ કરવાની છે. તો એ સિગ્નેચર માટે તમારે શું કરવાનું છે કે એક વ્હાઇટ પેપર ઉપર તમારે સિગ્નેચર કરી એનો એક જેપીજી ફોટો જે છે એ લઈ લેવાનો છે અને એ ફોટાને આપણે અહીંયા ગાડી સિગ્નેચરની જગ્યાએ જે આપેલું છે, બરાબર, ત્યાં ક્લિક કરશો એટલે આપણે આપણી કેટેગરી પહેલાં કેટેગરી તમારે સિલેક્ટ કરી લેવાની છે. હવે આ મેન્ડેટરી નથી, પણ છતાં બી જો જો આપની પાસે કોઈ ડોક્યુમેન્ટ હોય અને અવેલેબલ હોય તો તમારે સબમિટ કરવું હોય તો તમે અહીંયા ગાડી સબમિટ કરી શકો છો. હવે તે એક નીચે તમારી તરફ તમે આવશો એટલે અહીંયા ગાડી સબમિટ કરે, તમારા સ્ટેટને બધું સિલેક્ટ કરી લેવાનું છે. સ્ટેટ સિલેક્ટ કર્યા પછી તમારે એને જો તમારી પાસે એ આઈડી અવેલેબલ હોય તો અપલોડ કરી દેવાનું છે. કાસ્ટ સર્ટિફિકેટને જે કહીએ છીએ આપણે એ ફરજિયાત નથી, કરવું હોય તો કરવાનું, કારણ કે અહીંયા સ્ટાર મારેલો નથી. હવે નીચે તમે આવો તો તમારે હવે ફક્ત ને ફક્ત તમારે શું કરવાનું રહેશે? તો સિગ્નેચર અપલોડ કરવાની. તો આ સિગ્નેચર અપલોડ કરવા માટે શું કરવું પડશે? તો તમે એક પેપર ઉપર, બ્લેન્ક પેપર ઉપર છે ને તમારે પોતાની સાઇન કરી અને એનો એક ફોટોગ્રાફ રાખી અને જેપીજી ફોર્મેટમાં રાખવાનો છે અને અહીંયા જ્યારે સિલેક્ટ કરી અને એને અપલોડ કરવાનો રહેશે. હવે અપલોડ કરી અને એને અપલોડ કરશો તમે તો એ અપલોડ કરશો એટલે તમારી સિગ્નેચર આની અંદર આવી જશે. હવે ત્યારબાદ તમે અપડેટ કરશો એટલે અપડેટ તમારી જો પ્રોફાઇલ અહીંયા ગાડી દેખાડશે, ગ્રીન થયું છે એટલે કે આપની પ્રોફાઇલ અપડેટ થઈ ગઈ છે. હવે ડેશબોર્ડ ઉપર આપણે અહીંયાથી જોઈશું ક્લિક કરી અને તો આપણે જોઈશું કે આપણી આ હંડ્રેડ પર્સન્ટ આપણી પ્રોફાઇલ અહીંયા ગાડી તમને જોવા મળે છે. હવે અહીંયા ગાડી તમે એક જોઈ શકો છો કે અહીંયા બેનિફિશરી આઈડી અહીંયા જમણી બાજુ તરફ લખેલું આવે છે, એક રાઇટ ટીક કરેલું આવે છે, તો એની અંદર તમારું beneficiary I D in process latest update જે આવ્યું છે એની અંદર એવું રીતના દેખાડે છે ઇન. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આ જે ચોથા નંબરનું છે, બરાબર, યસ ટીક કરેલું છે, ત્યાં ગાડી તમારે છે ને બેનિફિશરી આઈડી ક્રિએટેડ એવું લખેલું આવશે. પહેલાં સૌપ્રથમ શું આવશે? જ્યારે તમે સબમિટ કરશો ત્યારે ઇન પ્રોસેસ આવશે અને બેનિફિશરી આઈડી તમારો જેવું ક્રિએટ થઈ જશે ત્યારે ત્યાં આગળ બેનિફિશરી આઈડી ક્રિએટેડ એવું લખેલું આવશે અને ક્રિએટ થયા બાદ ક્રિએટ થયા બાદ જ તમે એની અંદર તમારો કોન્ટ્રાક્ટ તમે સાઇન કરી શકશો. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા કોન્ટ્રાક્ટ પણ દેખાડે છે. બે કોન્ટ્રાક્ટનું અત્યારે ઓપ્શન બતાવે છે, એપ્લિકેશનનું ઓપ્શન બતાવે છે, બેંકનું ઓપ્શન બતાવે છે, અપડેટ પ્રોફાઇલનું, તમારું ડિટેલ્સ બધી એમ કરીને તમારી આખી જે સો ટકા પ્રોફાઇલ છે આ પૂર્ણ થઈ ગઈ કહેવાશે. સમજી લેવાનું છે કે તમારી પ્રોફાઇલ સો ટકા થયેલી હોવી ખૂબ જ જરૂરી છે. એ જો થયેલી નહીં હોય, બેનિફિશરી આઈડી ક્રિએટ થયેલો નહીં હોય તો તમે તમારા આઈડી પરથી એપ્લાય કરી શકશો, પરંતુ તમે કોન્ટ્રાક્ટ સાઇન કરી શકશો નહીં. અને કોન્ટ્રાક્ટ સાઇન કરવા માટે આ બધી જ તમારે સોએ સો ટકા પ્રોફાઇલ સંપૂર્ણપણે પૂર્ણ થયેલી હોવી જરૂરી રહેશે. તો આ વધુ જ આવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો જોવા માટે આઈટીઆઈ પાવરને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આપણે નેક્સ્ટ જે એપિસોડ છે એની અંદર આપણે જોઈશું કે આપણે એપ્લિકેશન કેવી રીતના કરીશું. આવજો.